હાલો મિત્રો, કેમ છો? તમારું મારા યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે અને પહેલાં જય માતાજી. તમે મજામાં રહેશો કે નહીં? તમને એમ લાગ્યું છે કે અત્યારે કેમ વિડીયો ચાલુ કર્યો, કે અત્યારે કામકાજ ને એવું હતું, બધું હાડીને ઉકેલવાનું હતું અને સીટુને બધું કાપ બધું કાપવાનું હતું ને એ આ તો આપણે આપણે એક વાગી ગયો છે વિડીયોને એવું ચાલુ કરવામાં ને આપણે આડું કામ હતું ને એમાં આપણે અત્યારે ઠેઠ વિડીયો ચાલુ કર્યો છે. અને હવે જમવાનું થઈ ગયું છે અને આ જમવામાં આજ આપણે મોડું થઈ ગયું છે. એક આપણે એક વાગી ગયો છે જમવામાં અને હવે હવે જમવાનું ઠંડુ થઈ ગયું છે અને મશીન એવું ધોવાય ચાલુ કરી દીધું હતું અને હવે જમવાનું ટાણું થઈ ગયું છે અને આજે આપણે જમવામાં મોડું થઈ ગયું છે, એક વાગી ગયો છે. એ આ કામમાં ને એમાં અને મશીન ચાલુ થઈ ગયું છે. હાડીને લગભગ હજી થોડું હકેલવાનું છે અને એમનું કામ પડ્યું છે. હવે ખાઈ પીને તમને મળ્યું પાછા. હાલો મિત્રો, જો આપણે ખાઈ પી તો લીધું છે. અત્યારે ઘડીક વાર મશીન બંધ કરી દીધું છે અને સીટું ને બધું કાપવાનું છે. અને બીજું તો શું કે જો અત્યારે મશીન બંધ કર્યું છે. આમ હાડીને એવું પડ્યું છે, અહીંયા હાડી પડી છે, અહીંયા બંધ પડ્યું છે અને સીટું ને એવું હજી કાપવાનું છે. અને આ હાડી આ હાડી હકેલેલી પડી છે. અને બીજું શું હોય કે કામકાજ જેવું નથી અને અત્યારે ઘડીક વાર અત્યારે ઘડીક વાર પોરો બોરો ખાઈ લેવી, પછી પાછી સીટું ને બધું કાપવાનું છે કામને એવું, પછી ઘડીક રહીને પાછા મળવી. અને સીટું ને એવું હજી કાપવાનું છે થોડું ઘણું, એ કાપી વાળવીને પછી આવ્યા પાછા. હાલો, ત્યાં લગી અમારા બ્લોગમાં તમે બન્યા રહ્યો. હાલો મિત્રો, જો આપણે હવે બુટાને બધું કા બધું કાપવાનું છે. અસરદા અમે સીટું ને એવું બધું દેવા આવ્યા હતા અને એ અત્યારે જે સીટું ને એવું દેવા આવ્યા છે ને એ હાડી બે દી રહીને આવવા એ આવવાની છે. અને અત્યારે જે બુટા આપ્યા છે ને એ આપણે કાપી વાળવી. અને બીજું તો શું હોય કે એ તમને હું બૂટા દેખાડું કે કઈ આવ્યા હતા અને કયા કાપવાના છે. આપણે આ બૂટા આવ્યા છે ને આપણે કાપવાના છે. અને હજી અહીં રહ્યા આ ત્રણ બૂટાને બધું કાપવાનું છે. અને બીજું તો કાંઈ કામકાજ જેવું નથી, એટલે હવે બૂટા બૂટા કાપીને ત્રણ સાડા ત્રણ પછી ચાર વાગ્યે મળવી પાછા. નકર ખબર છે આપણે પાંચ સાડા પાંચે બૂટા બૂટા કાપી વાળીને પછી મળવી ઘડી કરીને. ત્યાં લગી આપણે બ્લોગમાં તમે બન્યા જ રહ્યો. હાલો મિત્રો, જો આપણે સીટું ને એવું બધું કાપી વાળ્યું છે અને હજી આપણે એકથી બે બંને હજી પડ્યા છે, એ તને કાપવાનું છે, પણ એ અત્યારે નહીં કાપી, ઘડીક રહીને કાપશું.
આ જો આપણે આમ નોખા પાડ આમ નોખા પાડવાના, આપણે નોખા પાડી નાખ્યા છે. અને હજી છે ને એવી સીટું કાપવાની છે અને હજી કંઈ હાડી નહીં થાય એવી, લગભગ એ હાડી એ સાંજે કોરી લગભગ નાખવા આવે છે દાદા. એ જો આપણે ટાઈમ જેવું રહે તો આપણે દેખાડશું. અને બીજું તો શું હોય કે હવે તો કંઈ કામકાજ જેવું નથી. જો હજી ઓલી સીટું હોય તો એ તને કાપવાની જ છે અને આડું કામ એવું છે જ તે. અને હવે પછી પાછા કરીને પાછા મળવી તમને. અને હજી તો બીજું કંઈ કામ જેવું નથી, પણ મળશું પછી. હાલો મિત્રો, જો આપણે છે ને સો આપણે સાડા પાંચની વાત થઈ, પણ હવે સો વાગી ગયા અને બહુ મોડું થઈ ગયું અને આપણે સીટું એવું કાપવામાં બહુ જ આપણને ટાઈમ જેવું મળ્યું જ નહીં. હવે જો ધાબે જ આવી છે, જો વ્યૂ અને સનસેટ જેવું હોય તમને દેખાશે. બીજું શું કહેતા, અત્યારે મશીન બશીન એવું તો ચાલુ છે ને જે કામકાજ ને એવું જો. અને હજી કે છે કંઈ સાડી દેવા નથી આવ્યા. હવે ક્યારે આવે કંઈ ખબર નહીં. હવે સાંજે તો સાડી દેવા આવે કે હવારે સાડી દેવા આવે ખબર નહીં. એટલે હવે તો કોની ખબર આવે તે રાતે, પણ હવે આપણે જેવી ધાબે આટો બાટો મારવા, વ્યૂ અને સનસેટ ને એવું કેવું છે તમને આજે દેખાડવી. હાલો મેં તો આપણે અહીં ધાબે આવી ગયા છે એવી અને ઘડીક વાર બે બેસીશું અને સનસેટ ને વ્યૂ વ્યૂ ને એવું દેખાડી દઉં. પણ વ્યૂ ને એવું એટલું એટલું બધું કાંઈ રહ્યું નથી, પણ હવે તો જેવું તેવું દેખાડી દઈએ. અને પૂરું થઈ ગયું આજનું તો વ્યૂ ને એવું બધું. બીજું તો કાંઈ કામકાજ જેવું નથી ને અત્યારે આપણે હાડીમાં જઈને અંદરથી નવરા થયા છે અને સીટું ને એવું કાપતા હતા લગી. અને બીજું તો શું કહેવું કે હવે બ્લોગ આપણે અહીંયા જ એન્ડ કરી દેવી છે. અને જો તમે અમારા બ્લોગમાં એન્ડ લગી જોયો હોય તો લાઇક, શેર, ફોલો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ બીજા વિડીયોમાં. જય માતાજી, બાય બાય.